નમસ્કાર મિત્રો, આજે ગુજરાત મોડેલની આપણે થોડી ચર્ચા કરવી છે. વિકાસના નામે ખૂબ ગુલ ફુલાબી ચિત્રો ગુજરાતની પ્રજા સમક્ષ, ભારતની પ્રજા સમક્ષ ગુજરાત મોડેલ તરીકે રજૂ કરવામાં આવે છે અને ઘણી બધી સમૃદ્ધિ, ઘણી બધી વિકાસની વાતો સાથે ગુજરાત વિશ્વમાં એક ખૂબ વિકસતો પ્રદેશ, વિકસતું રાજ્ય હોવાના દાવાઓ કરવામાં આવે છે. એ દાવાઓની સાથે સાથે વિશ્વને આપણે ખૂબ પ્રગતિશીલ હોવાનું બતાવીએ છીએ, પણ અનાયાસે કેટલીક વાતો અને કેટલાક એવા બનાવો જાહેર થઈ જાય છે અને એ જે ગુજરાતની વાસ્તવિક એના ભાતિકળ જીવનની જે વાસ્તવિકતા છે એ આખી દુનિયા સમક્ષ રજૂ કરી દે છે. કારણ કે હવે તો સોશિયલ મીડિયાના માધ્યમથી એક ક્ષણમાં 5, 25 કે 1000 કિલોમીટર તમારી વાત અને તમારું દુઃખ દર્દ પહોંચતા વાર લાગતી લાગતી. આવો જ એક બનાવ હમણાં 12 ડિસેમ્બરે બહાર આવ્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટર દૂર આવેલા નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચાપટ ગામના આદિવાસી ભાઈઓ એક મહિલાને, સગર્ભા મહિલાને જોડીમાં નાખી અને વાહન વ્યવહારની સગવડમાં ન હોવાના કારણે લઈ જઈ રહ્યા હોય છે. એ સમયે એ પ્રસૂતાને પીડા ઉપડવાથી રસ્તામાં એના પ્રસૂતિ થાય છે. તો આ ક્ષણો જે ઉદ્ભવે છે એ ક્ષણો એક તો એકદમ ખાડા ટેકરાવાળી જગ્યા હોય, કોઈ એનો ઓથો કરવાનો અવકાશ ના હોય અને લગભગ પુરુષોની હાજરી હોય. પુરુષોમાં માત્ર એનો પતિ એક એની નજીક જઈ અને નિસંકોચપણે જે કંઈ કરવાનું એ કરી શકે. મહિલાઓ આવા દુર્ગમ વિસ્તારમાં ચાલીને કદાચ જવામાં સાથે ના પણ હોય, એટલે અજાણ્યા પુરુષોની હાજરીમાં એની આ જે પીડા હોય અને એની જે પ્રક્રિયા હોય, એ પીડા અને ક્ષોભ આ બેનું જે મિશ્રણ થાય ત્યારે એ મહિલાની સ્થિતિ કેવી હશે? જ્યારે આપણે ફૂલ ગુલાબી ગુજરાતની વાતો કરીએ છીએ, વિકાસની વાતો કરીએ છીએ, પરંતુ એની સાથે સાથે આપણે જે મહેલોમાં રાચી રહ્યા, જે ફ્લેટોમાં, સોસાયટીઓમાં આપણા જે રોડ રસ્તાઓ બની રહ્યા છે, આપણે જે હાઈરાઇઝ બિલ્ડિંગો બની રહી છે, એ બિલ્ડિંગોના નિર્માણમાં ભલે તમારું સિમેન્ટ તમારો હશે, સળિયા તમારા હોય, ઈંટો તમારી હોય, કપચી તમારી હશે, રૂપિયા તમારા છે, પણ એની પાછળનું જે મહેનત છે, જે શ્રમ છે, એ શ્રમજીવી પરિષદ અને એમાં વિશેષ તો આદિવાસી પ્રજાનો મહેનત, એનો પરસેવો અને એ પરસેવા સાથે એની નિષ્ઠા જોડાયેલી છે. અને આવી સ્થિતિની અંદર આ પ્રજાનું મહત્તમ શોષણ, આર્થિક શોષણ થઈ રહ્યું છે. એ આર્થિક શોષણ કરનારાઓ ક્યારેય કે આ પ્રજાની પીડા સમજ્યા છે કે કેમ? જો એ પીડાની પ્રજા સમજ્યા હોત તો આ એક દ્રશ્ય નહીં, આવા હજારો દ્રશ્યો ગુજરાતની અંદર વારંવાર બન્યા છે. પણ કેટલાક ગણ્યા કાંઠા બનાવો જાહેર થયા છે, નજર સમક્ષ આવ્યા છે અને બીજા સેંકડો બનાવો, હજારો બનાવો કાળની ગર્તામાં દબાઈ રહ્યા છે કે જે જાહેર થયા નથી અથવા પ્રજાની સમક્ષ નથી આવ્યા. તો આવા આપણે કેટલાક બનાવો જોઈએ. આ ચિત્ર ગુજરાત બહારનું છે અને દિલ્હીની અંદર ચોમાસા દરમિયાન વરસાદમાં ચાર બાળકો જે ઠંડીથી ધ્રુજી રહ્યા છે, એમની આંખો કોઈક મદદ શોધી રહી છે, એમની આંખો કંઈક મદદ લાચારી વશ. આ આપણા ભારતનું ચિત્ર છે અને આ કંઈ 5-25 વર્ષ પહેલાંનું નથી, પરંતુ 2013ની આ સ્થિતિ છે. અને હમણાં જે વિડીયો વાયરલ થયો એ આ ચિત્ર જોઈ લો. ગુજરાતના નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચાપાટ ગામના આદિવાસી ભાઈઓ એક મહિલાને જોડીમાં લઈને જઈ રહ્યા છે અને ત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ અને એની પ્રસૂતિ થઈ એનો આ અખબારી અહેવાલ છે. ચિત્રના ધ્યાનથી જુઓ, એક મહિલા એના ખભા ઉપર કંઈક વજન છે, બીજી એક મહિલા અને ત્રીજા ચિત્રમાં એક ભાઈ. કેવી દારૂણ પરિસ્થિતિ આપણા વિકસિત ગુજરાતમાં નદી પાર કરવા માટે સાધન સંસાધનોના અભાવે એક આદિવાસી પ્રજાએ લોખંડના વાયરો લાંબા કરી અને એની સાથે પેલા વાંસના ટુકડાઓ બાંધવા પડે અને વાંસના ટુકડાઓ બાંધી અને એક હરતો ફરતો ઝૂલતો પુલ બનાવ્યો છે. અને આ ઝૂલતો પુલ છે ને નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વાઘડિયા ગામનો છે. આ આપણું વિકાસનું ચિત્ર છે અને આને આપણે ક્યારેય એ નથી કરી, આ પણ આ સમજવા જેવી વસ્તુ છે. આ ચિત્ર જુઓ તમે, વડોદરા જિલ્લાના સંખેડા તાલુકાનું ચમારવાડા નામનું ગામ છે અને આ ગામના લોકો લગભગ 125 જેટલા બાળકોએ હરણ નદી આ રીતે તરીને પાર કરવી પડતી છે. અને તમે જુઓ, એ લોકોના હાથમાં એમણે શું છે, પિત્તળના વાસણો છે અને એની અંદર એમણે કપડાઓ એમના ભરેલા છે અને એ વાસણના સહારે નદી પાર કરવાની છે. તમે બારીકાઈથી જુઓ કે એની અંદર પિત્તળની ગોળીઓ જેવું પિત્તળનું વાસણ છે, એની અંદર એમના કપડાં, એમના દફતર હોય. અને નદી પાર કરવામાં સૌથી મોટું જોખમ એ છે કે અહીંયા વળી પાછા મગરોનો પણ આ પ્રદેશની અંદર, આ નદીની અંદર ઉપદ્રવ છે, મગરોનો ઉપદ્રવ હોય અને આટલું બધું એ હોય. અને આ લોકોએ એમનું ગામ ચમરવાડા ગામ છોડી અને ઉતાવડી નામના ગામની જે શાળા છે ને ત્યાં આગળ જવાનું હોવાથી 125 જેટલા છોકરાઓની આ સ્થિતિ છે. આ વિકાસનું આપણું મોડેલ છે. આ જુઓ, પરદેશથી જ્યારે કોઈ દેશનો વડા આપણા પ્રદેશમાં આવે, આપણા દેશમાં આવે, આપણા શહેરમાં આવે, ત્યારે આપણા શહેરની શ્રમજીવી પ્રજા, ગરીબો શોષિતોના ઝૂંપડાઓ એ લોકો ના જોઈ જાય. એટલે આપણી શું ઢાંકી રહ્યા છે, આપણી ઇજ્જત ઢાંકી રહ્યા છીએ કે આપણો વૈભવ ઢાંકી રહ્યા છીએ, એવા પડદાઓ બાંધવા પડતા હોય છે. પરંતુ અહીંયા તો ખારાપાટ વિસ્તારની મહિલાઓએ પોતાની ઇજ્જત સાચવવા માટે જ્યારે કુદરતી હાજતે જવાનો સમય હોય ત્યારે ખાટલા લઈ અને એની વોચ કરવી પડતી હોય છે. 2015નું ખારાઘોડાનું આ ચિત્ર છે. આ વિકાસની ગુલબાકોનું આ ચિત્ર છે. અને જુઓ, આ મોડાસા તાલુકાના ભચડિયા, તખતપુરા, જૂના મદરસુરા, વડિયાદ ગામના આ લોકો છે. અને 10 મહિના માટે, વર્ષના 10 મહિના માટે ત્યાં બેસો નદીની અંદર પુષ્કળ પાણી હોવાના કારણે આ લોકોએ આ રીતે ટ્યુબોની અંદર હવા ભરી અને એ ટ્યુબોના સહારે નદી પસાર કરવા પડતી હોય છે. અને આ રીતે આ લોકો આ વિટંબણાભર્યું જીવન. પ્રગતિશીલ ગુજરાત 2016નું આ દ્રશ્ય છે. અને આ છે મોડાસા તાલુકાનો લચ્છઈ ગામનું. ત્યાં બેસો નદી વટાઈ અને આ લોકોએ સામા કિનારે જવું પડતું હોય છે. અને એટલી બધી પરિસ્થિતિ વિકટ હોય છે કે જ્યારે ચોમાસું બેસે ત્યારે આ પ્રજા ધ્રુજી જાય છે. ધ્રુજી એટલા માટે જાય છે કે એમને 10 મહિના સુધી બીજા પ્રદેશ સાથેનો વ્યવહાર કપાઈ જતો હોય છે. જુઓ, જરા બારીકાઈથી જુઓ, આ વાંસદા તાલુકાનું ખાનપુર ગામ છે અને ખાનપુર ગામમાંથી વાંસદા ધરમપુર નેશનલ હાઈવે 56ની ઉપર નજીકનું આ ખાનપુર ગામ છે. અને આ લોકોએ સ્મશાન માટે મૃતદેહને લઈ જવા માટે 2 કિલોમીટર આ રીતે ચાલીને જવું પડતું હોય છે. આ આપણે વિકાસની પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છીએ અને ત્યારે આ આદિવાસી પ્રજાનું વાસ્તવિક ચિત્રણ છે. હવે આ જુઓ, ધરમપુર તાલુકાનો પ્લાસ્ટિકની બેગ હોય અથવા ટ્યુબ હોય ને એમાં હવા પૂરી અને પછી આ લોકો ધરમપુર તાલુકાના તમછડિયા ગામના લોકો છે ને જીવના જોખમે હમણે કાયમ નદી પસાર કરવી પડતી હોય છે અને વારંવાર રજૂઆતો કરવા છતાંય આ લોકોની પુલ બનાવવાની માંગણી 2020 સુધી તો મંજૂર થઈ નથી. 45 લોકો નદીના પાણીમાં ખેંચાઈ ગયા છે, તણાઈ ગયા છે અથવા મૃત્યુ પામ્યા છે. આ પણ એક આપણું ગુજરાત છે. આ દ્રશ્યમાં વિચારવા જેવું છે કે ઢોરની વચ્ચે માણસો રહે છે, માણસોની વચ્ચે ઢોર રહે છે. આ વિકસિત ગુજરાત, ગુજરાત મોડલની જ્યારે દુનિયામાં વાહ વાહ પીટવામાં આવે છે તો આ દ્રશ્યો પણ દુનિયાના આપણે ના બતાવવા જોઈએ કે જો અમે તો કેટલા બધા સમરસતામાં માનીએ છીએ કે ઢોરની વચ્ચે માણસને, માણસની વચ્ચે ઢોર, અને છતાંય તમારું બોલવાનું નહીં સહન કરી લેવાનું. આ પણ એક વાસ્તવિકતા છે. આ પિલવાણી ગામના 700 પરિવારો, કેટલા? એક, બે ને 700 પરિવારો, એટલે લગભગ 4-5 હજારની વસ્તીવાળા ગામોની અંદર જો આ એક મહિલા છે, એ પેલા કોતરમાંથી ટપકતું પાણી હોય એ એકત્ર કરી રહે છે. આ વચ્ચે જે છે એ પેલા લાકડાઓ મૂકી અને રસ્તો જવા જવાનો બનાવી દીધો હોય છે. આ એક મહિલા જૂની ઘંટી દ્વારા અનાજ દળી રહ્યા છે. એટલે આ નસવાડી તાલુકાનું પીપલવાણી ગામ છે અને આઝાદીના આટલા વર્ષો પછી પણ 2016 સુધી આ ગામમાં એમને પથ્થરની નીચે જે પાણી ઝરતું હોય ને એ પાણી એકત્ર કરવું પડે છે. અને કોઈ બીમાર હોય અથવા તો સગર્ભા હોય તો એને 2 કિલોમીટર દૂર ઝોળીમાં નાખીને લઈ જવી પડે છે. 108નો લાભ હજુ આ લોકોને મળવાનો બાકી છે. હવે આ બે દ્રશ્યો જોવા જેવા છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાનું નોગમા ગામના આ લોકો છે. 2019નું આ દ્રશ્ય છે. સ્મશાને જવાનો રસ્તો જે છે ને એ બે ખાડી ઉપરથી પસાર થાય છે. આ લોકોને જ્યારે સ્મશાન જવાનો હોય તો એ રસ્તો બે ખાડી ઉપરથી પસાર થતો હોય અને ઘણીવાર તો ખાડીની અંદર એટલું ધસમસતું પાણી હોય ને કે એના મૃતદેહો તણે જવાના બનાવો બનેલા છે. અને છતાંય આજે પણ આ લોકો આ પરિસ્થિતિની અંદર પોતાના મૃતદેહોના પણ શાંતિપૂર્વક વિના વિઘ્ન એની અંતિમ ક્રિયા નથી કરી શકતા એવું આ અહેવાલ બોલે છે. પાટડી તાલુકાનું છે અને પાટડીથી 15 કિલોમીટર ઉડુ ગામના છોકરાઓએ ભણવા જવા માટે એમની પાસે વાહન વ્યવહારનો સગવડ ના હોય તો ખાનગી વાહનો, છકડાઓમાં, રિક્ષાઓમાં જવું પડતું હોય છે ને એના કારણે આ લોકોનું શિક્ષણ અઘરું.
આ જુઓ, આ પહેલાં તો આ દ્રશ્ય જોવા જેવા છે. ખૂબ ઝાંખા છે, પરંતુ આ 2017નું છે. સમડી નામનું ગામ છે અને પાવી જેતપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારનું. અને આ લોકોને પીવાનું ચોખ્ખું પાણી ના મળતું હોવાથી એમણે પેલા કોતરોની અંદર ખાડા કરીને એનું પાણી મેળવવું પડતું હોય છે. અને ખૂબ દુર્ગમ પરિસ્થિતિની અંદર દૂર દૂરથી આ લોકો પાણી માટે એમણે રખડવું પડતું હોય, દૂષિત પાણી નથી ત્રાસી. અને આ લોકો હવે આ ગામમાંથી હિજરત કરવાનું પણ વિચારી રહ્યા, એ વખતનો અહેવાલ છે. ખેડબ્રહ્માની એક શાળાનું આ દ્રશ્ય છે અને શાળાના બાળકો આ રીતે નદી પસાર કરતા હોય આ પરિસ્થિતિમાં. એટલે શાળાના આચાર્યનો વીડિયો બનાવીને વાયરલ કર્યો, એટલે બહુ સારો હોશિયાર પેલો શિક્ષણાધિકારી હતો, એણે પેલા શિક્ષકને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર કર્યો કે ભાઈ, વાસ્તવિક સ્થિતિ કેમ રજૂ કરી? આ ગુજરાતનો આ વિકાસ મોડલ છે, એની અંદર એક ગામ છે અને એ ડાંગ જિલ્લાનું ગામ છે. 51 વર્ષથી દાવ દહાડ નામના ગામમાં અહીંથી અંતિમ યાત્રા કાઢવાનું પણ આ ગામના નસીબમાં એટલા માટે નથી કે જવા આવવાના વાહન વ્યવહારો અને એટલું બધું દુર્ગમ પરિસ્થિતિવાળું ગામ છે. ખાપરી નદીના કિનારે આ ગામ વસેલું છે, એટલે તકલીફ એ છે કે ભયાનક પૂરના કારણે અહીંના જે લોકો છે, એ આખું ગામ છે ને એ બીજા વિસ્તારથી જુદું પડી ગયું છે અને એના કારણે આ લોકો ખૂબ વિકટ પરિસ્થિતિની અંદર આજે પણ જીવી રહ્યા છે. જો હમણાં જે વીડિયો બહાર આવ્યો 2000 ડિસેમ્બરના 2024નો, એવો જ આ એક ચિત્ર છે અને આ પણ ઓક્ટોબરનું છે અને એ તુરખેડા ગામનું, છોટાઉદેપુરનું તુરખેડા ગામનું છે. અને આમાં પણ એક પ્રસૂતાને જોડે કરીને લઈ જવી પડે અને એની પહેલા 1 ઓક્ટોબરે એક પ્રસૂતાને આ રીતે જોડે કરીને લઈ જતા વખતે એનું મૃત્યુ થયું અને પછી એના માટે હાઈકોર્ટે પણ સરકારને ટકોર કરી હતી. એટલે આ પણ એક વિચારવા જેવું આપણા વિકાસનું આ ચિત્ર.
આ છત્તીસગઢ વિસ્તારનું આ ચિત્ર છે અને એક ગર્ભવતી મહિલાના આ રીતે એક સ્ત્રી એક પુરુષ જોડે કરી અને લઈ જઈ રહ્યા હોય છે અને એ પણ રસ્તાઓના અભાવે એમનું જીવન કેટલું દુર્ગમ છે એનો ચિતાર આપે છે. વલસાડ જિલ્લાનું મનાલા ગામના ચિંચલી ફળિયામાં રહેતા લોકોએ પાણી માટે 4 કિલોમીટર દૂર જવું પડે. કેટલા? પાણી માટે 4 કિલોમીટર દૂર જવું પડે. આ આપણા વિકાસનું મોડલ છે. આ જો નસવાડી તાલુકાનું આ ચિત્ર છે. એની અંદર બે ચિત્રો છે. એક બાજુ આ કોઈ મહિલાને અથવા એના દવાખાને લઈ જતા હોય અને બીજી બાજુ આ લોકો ઢોલ અને વાજિંત્રો વગાડી અને એમનો વિરોધ નોંધાવી રહ્યા છે કે ભાઈ સગર્ભા અથવા તો બીજા કોઈના ડુંગર ઉપર ચડી અને પછી એમને ઉતરીને લઈ જવું પડતું હોય છે અને એના કારણે આ લોકો પણ એટલી જ વિકટ પરિસ્થિતિમાં જીવે છે અને એમણે પણ એમનો વિરોધ આ રીતે વ્યક્ત કર્યો છે. એટલે આ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. આ અહેવાલ છે 2016નો. પાવી જેતપુર તાલુકાના વાંકલા ગામે હજુ પણ રસ્તો ના બન્યો હોવાથી 2016 સુધી કે સરકારે રસ્તો ના બનાવ્યો એટલે ત્યાંના ગામના જે સ્થાનિક લોકો હતો એ લોકોએ જો આ જાતે આ રસ્તો બનાવી દીધા છે. છૂટકો નથી, શું કરવું પડે, કોઈ સાંભળતું ના હોય તો. આ દ્રશ્ય ખાસ એટલા માટે ધ્યાન કરવા જેવું છે. આમાં બે બાબતો છે. એક તો આ બાબત જે દેખાય છે એ અતિશય દુર્ગમ ગંદા પાણીની વચ્ચેથી મૃતદેહને લઈને પસાર થઈ રહ્યા અને એ મૃતદેહ આ જે નાળું છે ને એની અંદરથી આ લોકોએ પસાર થવું પડે છે. અને આ કડીની બાજુની, એટલે અમદાવાદની નજીક જે કડી આવ્યું છે અને કડીની એ નજીકનું ગામ છે દુધઈ નામનું ગામ છે અને એ ગામના અનુસૂચિત જાતિના લોકો, અનુસૂચિત જાતિના લોકોને, જનજાતિના લોકોને એમના પરિવારમાં જ્યારે મૃત્યુ થાય ત્યારે આ રીતે આવા ગંદા પાણીમાંથી એ નનામી લઈ અને આ દુધઈ ગામના લોકોએ પસાર થવું પડે છે. આપણી ખૂબ સારી વાસ્તવિકતા છે. એટલે ગુજરાતની અંદર આવી બધા અનેક બનાવો બને છે, અનેક વિડીયો બહાર આવે છે. વાસ્તવિકતા તો એ છે કે શોષિત પ્રજા, પીડિત પ્રજાએ હંમેશા શોષાવાનું, પીડાવાનું છે અને આવા સેંકડો બનાવો તમારી નજર સામે હંમેશા હોય છે. કેટલાક બનાવો અનાયાસે જાહેર થઈ જતા હોય છે. એના મીડિયા પણ આવું ના ઈચ્છતું હોય, પણ મીડિયાએ પોતાની વેળ પાછું એને એના ગ્રાહકો વધારવાનો હોય એટલે મીડિયાને જરૂર પડે છે, પ્રિન્ટ મીડિયાના અને સોશિયલ મીડિયાના તો એના અસ્તિત્વ માટે આની જરૂર છે. એટલે એમ આવા બનાવો બહાર આવતા હોય છે.
મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આવા બીજા બનાવો તમારી ધ્યાનમાં હશે. આવા બનાવો ધ્યાનમાં હોય તો મને કોમેન્ટમાં લખી મોકલજો. આપણે એને ફરી વખત ઉજાગર કરવાનો પ્રયાસ કરીશું. અત્યારે તો આટલી જ વાત કે ભાઈ, આ ગુજરાતનું વિકાસ મોડલ છે. આ તો ગણ્યા ગાંઠા 5-10 બનાવો તમારી સમક્ષ રજૂ કર્યા, પરંતુ બીજા એવા લાખો બનાવો છે કે જે જાહેર થયા નથી. તમારે ધ્યાનમાં હોય એવી વિગતો ફરી વખત જણાવજો. તમે વિડીયો જોયો છે એ માટે ખૂબ આભાર અને સાથે સાથે તમને વિનંતી, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારી કોમેન્ટ પણ મોકલી આપો. જય ભીમ.